અંબાજી મંદિરમાં આજથી શ્રમદાન એટલે કે કાર સેવા માટે નવી પ્રણાલિકાનો પ્રારંભ. યાત્રિકોને નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવી.
50થી 60 લોકો જોડાયા છીએ અને અમારી માફક બીજા પણ ભાવિક ભક્તો આ કાર સેવામાં જોડાય તેવો અમે સૌને મા જય અંબે, મા ઉમિયા અંબાજી તરફથી આહવાન કરીએ છીએ. અમને દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જે પણ કામગીરી સોંપવામાં આવશે તે અમે નિષ્ઠાપૂર્વક ખૂબ જ સારી રીતે પૂર્ણ કરીશું.
સફાઈનું કામ છે, ભોજનશાળા એટલે કે અન્ય ક્ષેત્રમાં પીરસવાનું કામ છે, અહીંયા પગરખા સ્ટેન્ડ, મોબાઈલ સ્ટેન્ડ, છાશ કેન્દ્ર, પાણીના કેન્દ્રો, આ દરેક જગ્યાએ આ ભક્તો સેવા કરે તે ઈચ્છનીય છે. અને આ માટે આપણે આવા જુદા જુદા સેવા મંડળો છે જે તમામને અમે જાણ કરવાના છીએ અને જાણ કરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.